બ્રેકિંગ ન્યૂઝ, ભાણવડ નજીક ઘુમલી ખાતે આશાપુરા મંદિરના પૂજારીની હત્યા. આશાપુરા માતાજીના મંદિરના પૂજારીની તીક્ષ્ણ હત્યારો વડે લૂંટના ઈરાદે કરાઈ હત્યા. એલસીબી અને એએસપી સહિતની સ્થાનિક પોલીસ પહોંચી ઘટના સ્થળે. એક મહત્વના બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. ભાણવડ નજીક ઘુમલી ખાતે આશાપુરા મંદિરના પૂજારીની તીક્ષ્ણ હથિયારો દ્વારા લૂંટના ઈરાદે હત્યા કરી હોવાનું જાણવા મળેલું છે. એલસીબી તથા એએસપી સહિત સ્થાનિક પોલીસ અહીં ઘટના સ્થળે પહોંચી છે. જો વાત કરવામાં આવે સમગ્ર ઘટનાની, તો આરતી સમયે લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા ઈસમો દ્વારા મંદિરની મૂર્તિના ઘરેણા લૂંટી લેવામાં આવ્યા હતા અને આ સાથે જ પૂજારી રૂમનો કબાટમાંથી પણ કિંમતી સામાનની ચોરી કરવામાં આવી હતી. જ્યારે ચોરી અને લૂંટના ઈરાદે આવેલા આ શખ્સો દ્વારા મંદિરના સીસીટીવીની હાર્ડ ડિસ્ક સહિતનો સામાન ઉઠાવી જઈ અને પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કરાયો છે. જ્યારે નિત્યક્રમની આરતી સમયની અગરબત્તી પણ પૂજારીના હાથમાં રહી જવા પાછળ લૂંટનો ઈરાદો હોવાનું સ્પષ્ટ જણાઈ રહ્યું છે.